અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી કુબજા સંગમ ઉપર પહોંચેલા છે. એકાદ દિવસ રોકાયા છે. કુબજા સંગમની આપણે વાત કરી, એમાં બીજી પણ એક વાત એવી છે કે પ્રાચીન કાળમાં હરિકેશ નામનો એક બ્રાહ્મણ, એણે બધી ખોટી દાન દક્ષિણા લીધેલી અને એના કારણે બ્રહ્મ રાક્ષસ થયેલો અને પછી ખૂબ જ દુઃખી થવા માંડ્યો. એ વખતે એણે ભગવાનને પ્રાર્થના કરી એટલે એવી આકાશવાણી થયેલી કે એણે જઈને કુબજા સંગમની અંદર જો એ સ્નાન કરશે તો એમાંથી એ મુક્ત થશે. અને આ બ્રહ્મ રાક્ષસે કુબજા સંગમમાં આવીને સ્નાન કર્યું અને એથી એ પાપ મુક્ત થયો અને અહીંથી સ્નાન પૂજન કરી અને એના બધા બ્રહ્મ હત્યાનું વગેરે જે પાપ હતા એ બધા નષ્ટ થયા. મહારાજ શ્રી આગળ નીકળ્યા છે. આગળ જતાં જતાં સામા કાંઠે ઉત્તર તટ ઉપર ભારકચ્છ ગામ આવેલું છે. ભારકચ્છ ગામ એટલે જ્યાં મહારાજશ્રીએ ચાતુર્માસ કરેલો એ ગામ આવેલું છે. ભારકચ્છના ભક્તોને ખબર છે કે મહારાજશ્રી હવે સામા કિનારે આવવાના છે, એટલે બધા ત્યાં આવીને રાહ જુએ છે. મહારાજશ્રીને મળીને બધા ખુશખુશાલ થઈ જાય છે. નર્મદે હરે નર્મદે હર એનો બધા નારો લગાવે છે. મહારાજશ્રી સાથે બેસે છે. આ ગામડાના લોકોએ આવીને ત્યાં લાકડીઓ ખોસીને નાની સરખી મહારાજશ્રી માટે કુટીર બનાવી છે. મહારાજશ્રીને કહે છે કે મહારાજશ્રી થોડો વખત અહીં રોકાઈ જાઓ, પણ મહારાજશ્રી કહે છે કે મારે તો પરિક્રમા પૂર્ણ કરવાની છે. અને ત્યાં બે ત્રણ દિવસ માટે મહારાજશ્રી ત્યાં રોકાયા છે. આ ગામ લોકો મહારાજશ્રી માટે કુટીર તો બનાવી છે, પણ સાથે સાથે જરૂરી સામગ્રી લઈ આવ્યા છે. ભિક્ષા માટેની સામગ્રી, જરૂરી વસ્તુની સામગ્રી લઈ આવ્યા છે અને અહીંયા મહારાજશ્રી બેઠા છે અને એમની સાથે સત્સંગ ચાલે છે.
ત્યારે મરીઝનો એક શેર યાદ આવે કે જીવનભરના તોફાન ખાળી રહ્યો છું, જીવનભરના તોફાન ખાળી રહ્યો છું, ફકત એના મોગમ ઈશારે ઈશારે, ગમે ત્યાં હું ડૂબું, ગમે ત્યાં હું નીકળું, છે મારી પ્રતીક્ષા કિનારે કિનારે, છે મારી પ્રતીક્ષા કિનારે કિનારે.
છે મારી
સાહેબ, ઉત્તર તટની અંદર જ્યારે ચાતુર્માસ કર્યો ને લોકો સાથે રહ્યા ત્યારે જે ભક્તો હશે એ લોકોએ મહારાજશ્રીમાં કોઈ પ્રેમની ભાવ જોયો હશે, એમના અધ્યાત્મની કોઈ કક્ષા જોઈ હશે અને એના કારણે આ દક્ષિણ તટ ઉપર આવીને એમના માટે સુવિધા કરી. આપણા જીવનમાં પણ એવું બનતું હોય છે. આપણે જ્યારે સત્તા ઉપર હોઈએ, આપણી પાસે જ્યારે સંપત્તિ હોય, આપણો જ્યારે મોભો હોય, એવા સમયે આપણે સહજ રીતે લોકો સાથે હળ્યા ભળ્યા હોઈએ, લોકોને મળ્યા હોઈએ, સારા દિવસોમાં લોકોને મદદરૂપ થયા હોઈએ, તો એ ઉત્તર તટના સારા દિવસો રૂપી પછી જ્યારે દક્ષિણ તટ ઉપર, એટલે કે આપણા જીવનના કોઈ એવા સમય આવીએ કે જ્યારે આપણી પાસે સત્તા ન હોય, કદાચ સંપત્તિ ના હોય, કદાચ આપણો મોભો ન હોય, તો પણ જેણે મદદ કરી છે એ તકલીફરૂપી આ નદીને તરીને પણ આપણને મદદ થવા માટે, મદદરૂપ થવા માટે આવી રહે એવું આ એક દ્રશ્ય આજે અહીં ઊભું થયું છે. મહારાજશ્રી થોડા દિવસ રોકાઈ અને ત્યાંથી ગૌઘાટ નીકળ્યા છે. ગૌઘાટ, ગાય માતાના નામ ઉપર આ ઘાટનું નામ પડેલું છે. ત્યાં પહોંચ્યા એટલે ત્યાં એક નર્મદાજીનું મંદિર છે અને ત્યાં મહંત મહાનંદ બ્રહ્મચારી રહે છે. મહારાજશ્રી એમની સાથે બેઠા છે. ત્યારે આ બ્રહ્મચારીજીએ કહ્યું કે એક બ્રાહ્મણ એ પોતાના ગાયના વાછરડું હતું, એના ત્યાં ગાય હતી અને એનું વાછરડું હતું, એટલે કંઈ થયું હશે એટલે ગુસ્સામાં આવીને એણે વાછરડાને મારી નાખ્યું. ગાય આ જોયા કરે, આપણને એમ થાય કે આ ગાય સમજતી હશે, પણ ગાય તો જોયા કરે. એટલે ગાયને ગુસ્સો આવ્યો, એટલે ગાયે આ બ્રાહ્મણનો જે દીકરો હતો, નાનો સરખો છોકરો હતો, એને શિંગડાથી મારી નાખ્યો. મારી નાખ્યો એટલે ગાય એકદમ આખી સફેદ હતી, એની જગ્યાએ કાળી થઈ ગઈ. એટલે ગાય ગભરાઈ અને ત્યાંથી દોડતી દોડતી આવી અને અહીંયા જે ગૌઘાટ છે ત્યાં નદીમાં આવીને એને ભૂસકો માર્યો, અંદર પડી અને જેવી પડી એવી એ ગાય કાળામાંથી વળી પાછી સફેદ થઈ ગઈ, ધોળી થઈ ગઈ. એને જે બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું એમાંથી એને મુક્તિ મળી અને એટલા માટે આ સ્થાનને ગૌઘાટ કહેવામાં આવે છે.
હવે કાળા થવું અને ધોળા થઈ જવું આ તો કેવો પ્રતીક. આપણે પણ જ્યારે ગુસ્સામાં આવી અને કોઈ એવું કામ કરી નાખીએ કે જેના લીધે સમાજની અંદર આપણી પ્રતિષ્ઠા એ કાળી પડી જાય, આપણું નામ એ કાળું પડી જાય, અને એવું જ્યારે થાય ત્યારે પ્રાયશ્ચિત રૂપે આપણે એવું કોઈ સારું કર્મ કરીએ. નર્મદા સ્નાન કરવું એટલે કોઈ એવું સારું કર્મ કરીએ કે પ્રાયશ્ચિત કરીએ અને તો પછી વળી પાછા આપણે ઉજળા થઈએ. આ કાળા થવું અને ફરી પાછા ધોળા થવું એ પ્રતીક સ્વરૂપે છે. એમ કહેવાય છે કે એક બ્રાહ્મણ પોતાના માતાના અસ્થિ લઈ અને પ્રયાગરાજમાં પધરાવવા માટે જતો હતો, ત્યારે ગૌઘાટ ઉપર ઊભો રહ્યો. ત્યાં એને બે સ્ત્રીઓ, એટલે એમ લાગ્યું કે આ ગંગા અને યમુના માતા એ બંને નદીઓ બે સ્ત્રીના સ્વરૂપે આવી છે અને ગૌઘાટ ઉપર સ્નાન કરે છે, અને તરત જ ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. એટલે એને ખ્યાલ આવ્યો કે આ ગૌઘાટ એ ખૂબ જ પવિત્ર સ્થાન છે. એટલે એણે પોતાના માતાજીના જે અસ્થિ હતા એ અહીંયા પધરાવી દીધા અને એમ કરવાના કારણે એના માતાને મુક્તિ મળી. અને એવું કહેવાય છે કે આ સ્થાન ઉપર યોગીઓ, મહાત્માઓ અને યોગિનીઓ પણ અહીં રહે છે અને પોતે તપશ્ચર્યા કરે છે. આ સ્થાન ઉપર થોડા વખત રહ્યા પછી વળી પાછા મહારાજશ્રી તો પોતાના કર્મ મુજબ આગળ જવા નીકળી ગયા છે. હવે ધીરે ધીરે જંગલ વિસ્તાર થોડો ઓછો થતો જાય છે. આગળ હોશંગાબાદ નામનું એક શહેર આવે છે. એમ કહેવાય છે કે હોશંગાબાદ જે છે એ ગામનું નામ પહેલાં નર્મદાપુર હતું, પણ હોશંગ શાહ નામના રાજાએ એને નવેસરથી વસાવી અને એમાં બધો વિકાસ કર્યો, ત્યારથી આ ગામનું નામ પડ્યું હોશંગાબાદ. હવે આ તો શહેર છે અને શહેરની અંદર મહારાજશ્રી પસાર થાય છે, નર્મદા ઘાટ જવાનું છે. એટલે મહારાજશ્રીને ચિંતા થાય છે કે આવડા મોટા શહેરની અંદર આ લંગોટ પહેરેલો બાવા જેવો, આમ તો ઘણા બધા પરિક્રમાવાસી જતા હોય, પણ ક્યાં કોના ત્યાં જવું? લોકો ઊભા રાખે, ના ઊભા રાખે, કોઈ ચોર પણ સમજે, કોઈ ખોટો બાવો સમજે, એવું પણ સમજે ને. એટલે મહારાજશ્રી વિચારે છે કે ગુરુ મહારાજ, આજે તું જ નક્કી કરજે કે મારે ક્યાં રોકાવું. એ વિચાર કરતાં કરતાં બજારમાંથી પસાર થતા હતા, એટલામાં જ સામેથી પચાસેક વર્ષની ઉંમરના એક ભાઈ આવતા દેખાય. સફેદ કફની પહેરી છે, ધોતી પહેરી છે.
નિખાલસ એકદમ ચહેરો છે, ચહેરા ઉપર સાત્વિક ભાવના છે. એટલે એમને જઈ એટલે મહારાજશ્રી એમને પૂછ્યું કે નર્મદા ઘાટ કેટલો દૂર છે, મારે ત્યાં રોકાવું છે, જઈ શકાય એમ છે? એટલે પેલા ભાઈ એમણે નર્મદે હર કહ્યું અને કહ્યું કે મહારાજશ્રી, તમારે નર્મદા ઘાટ જવું છે, પણ તમને વાંધો ના હોય તો તમે મારા ત્યાં જ એક દિવસ માટે પધારો ને, અને મારાથી મારી શક્તિ પ્રમાણે જે કંઈ સેવા થશે એ હું તમારી સેવા કરીશ. એ ઘાટ ઉપર જવાની શી જરૂર છે? નર્મદા નદીના નજીકના જ કિનારે હું રહું છું. મહારાજશ્રીને એમ થયું કે આ ગુરુ મહારાજનો જ સંકેત છે. હજુ તો વિચાર્યું કે ક્યાં રહીશ અને એમાં પાંચ દસ મિનિટ થઈ હશે અને કોઈ એક બ્રાહ્મણ વ્યક્તિ આવો આવી ગયો. મહારાજશ્રીના પોતાના ઘરે લઈ ગયો. નાનું સરખું શિવ મંદિર હતું, એક દેરું હતું અને દેરા જોડે નાની સરખી કોરડી હતી. ત્યાં આ ભાઈ ત્યાં પૂજા સેવા કરતા પોતાની પત્ની અને માતા સાથે રહેતા હતા. ત્યાં ગયા એટલે એમની પત્ની અને માતાજી પણ ખુશ થઈ ગયા કે એક સાધુની, એક સંતની સેવા કરવાની તક મળી. એમના માતાજી તરત જ ગરમ પાણી મૂકી દીધું સ્નાન કરવા માટે, સરસ ઉકાળો બનાવી લાયા, શરબત બનાવી લાયા કે મહારાજશ્રી તમે આ બધું પીવો અને સ્વસ્થ થાઓ. એમ કરી મહારાજશ્રી કહે કે આટલી બધી સેવા કરવાની કોઈ જરૂર નથી. પણ એ માજી એમ કે છે કે આપણા ઘરે સંત ક્યારેક જ પધાર્યા હોય અને આજે તમે અમારા ઘેર અતિથિ થઈને પધાર્યા છો એટલે અમે તમારી સેવા કરીએ. ભોજનની વ્યવસ્થા કરી છે. એકાદ બે દિવસ મહારાજશ્રી અહીં રોકાયા અને વળી પાછા પોતાની આગળની મુસાફરી શરૂ કરી દીધી છે. ત્યાંથી આગળ જતાં જતાં મહારાજશ્રી કોકરસ ગામ આવે છે, ત્યાં પહોંચ્યા છે. તો મહારાજશ્રીને એમ હતું કે આ કોકરસ ગામની અંદર ગૌરીશંકર મહારાજ થઈ ગયા, બહુ મોટા યોગી કહેવાતા અને એમને ઘણા બધા ગાયત્રીના પુરસ્ચરણ કરેલા અને એમનું આ વિસ્તારમાં ખૂબ જ નામ. એટલે મહારાજશ્રીને એમ હતું કે ત્યાં જઈશું અને રોકાઈશું. એમ કહેવાય છે કે ગૌરીશંકર મહારાજ એટલા બધા તપસ્વી હતા કે નર્મદા મૈયા સાથે એ વાતો કરતા. હજારો લોકો માટે ભોજનની વ્યવસ્થા કરે અને ક્યારેક ભોજનની વ્યવસ્થાની અંદર ઘી ખૂટી પડે તો એમ કહેવાય છે કે નર્મદા જળ લાવી અને એને ઘી તરીકે વાપરતા અને નર્મદા જળ ઘી બની જતું, એટલી બધી એમની શક્તિ હતી.
અને ભૂતકાળમાં તો બધા પરિક્રમાવાસી અહીં રોકાતા હતા. મહારાજશ્રી આ સ્થાન ઉપર ગયા, પણ એ બધી સમયની વાત અને અત્યારના સમયમાં થોડો ફેરફાર થઈ ગયો હતો. કેટલાક વહીવટદારો સંસારિક હોય કે કોઈ એવા સાધુ પણ ત્યાં આવીને બેસી ગયા હોય કે અત્યારે પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. જોઈએ એવું સાત્વિક વાતાવરણ ત્યાં જાણવા ના મળ્યું. ત્યાં ગૌરીશંકર મહારાજની નાની સરખી એક દેરું બનાવવામાં આવેલું હતું. એ દેરા ઉપર જઈને મહારાજશ્રીએ દર્શન કર્યા અને ત્યાં ગૌરીશંકર મહારાજના નામે બેસી અને એમણે ત્યાં ભક્તિ કરી, નામસ્મરણ કર્યું અને ત્યાંથી પાછા મહારાજશ્રી આગળ નીકળ્યા. એટલે આગળ જતાં જતાં આવરી ઘાટ થઈ એને ભિલાડિયા ઘાટ પહોંચ્યા છે. ભિલાડિયા ઘાટમાં ભૂતકાળમાં જે બસો એક વર્ષ પહેલાં જે સંત થઈ ગયા એમણે અહીંયા સ્થાન બેઠું કરેલું અને ભાગવતની ત્યાં ઘણી બધી સપ્તાહો થયેલી, પુરાણોની પણ ઘણી બધી ત્યાં વર્ષો સુધી સપ્તાહ થયેલી એવું આ સ્થાન. અને ત્યાં એ સ્થાનને નર્મદા સત્સંગ કહેવામાં આવે છે. આ આશ્રમ જ નર્મદા સત્સંગ આશ્રમ. મહારાજશ્રી ત્યાં પહોંચ્યા છે અને ત્યાં મહંત સ્વામી શિવાનંદજી છે, એટલે ત્યાં જઈને એમને મળ્યા. શિવાનંદજી સ્વામી ખૂબ જ મહારાજશ્રીને જોઈને જાણે ઓળખતા હોય એમ ખુશ થઈ ગયા. એમની સાથે ઘણી બધી વાતો થઈ. એટલે સ્વામી શિવાનંદજીએ કહ્યું કે ચાતુર્માસ તમે હવે અહીં કરો, તમારી બધી જ વ્યવસ્થા અહીં થઈ જશે. ચાતુર્માસ નજીક આવવાનો સમય હતો એટલે મહારાજશ્રી ત્યાં રોકાયા. હવે આ નર્મદા સત્સંગ આશ્રમ છે એ મોટી જગ્યા, એટલે ઘણા બધા બીજા પણ સાધુઓ આવી આવીને રોકાય. ઘણાની ભાવના સારી હોય ને ઘણાની ભાવના ખોટી પણ હોય. એટલે ત્યાં એવા એવા બધા સાધુ મળ્યા કે કોઈ સાધુ એવો હોય કે ખરા ખોટા ચમત્કાર કરે, હાથમાંથી પૈસો કાઢે, હાથમાંથી બીજું કંઈ કાઢે અને લોકોને પ્રભાવિત કરે અને પોતે બહુ મોટા સંત છે કે સાધુ છે એમ કરી અને લોકોને પોતાની તરફ આકર્ષવાની કોશિશ કરે, જાત જાતના ખેલ, જાદુના ખેલ બતાવે. એ સિવાય કોઈક એવા પણ સાધુ મળ્યા કે જે એમ કે ભાઈ હું ખાડો ખોદીને અંદર પંદર દિવસ રહીશ, પછી પાછો જીવંત બહાર નીકળીશ, તમે મને માટી નાખી દેજો. આવા બધા સાધુ સાથે જ્યારે ચર્ચા થઈ ત્યારે એ કહે કે આમાં તો બધી ટ્રીક હોય છે, એ ટ્રીક કરીએ ને એટલે આપણને કશું ના થાય. તો મહારાજશ્રી કહે તો પછી આવું બધું કરો છો કેમ?
તો કે ભક્તો આપણાથી આકર્ષાય ને એટલા માટે અમે આવું કરીએ છીએ. મહારાજશ્રી વિચારે છે કે જો આવા ને આવા સાધુઓ આ દેશ ઉપર ફરતા હશે અને ફરતા રહેશે તો આ ધર્મની સાચી દિશા કોણ બતાવશે? ત્યાં જે સ્વામી શિવાનંદજી છે એ અને આપણા મહારાજશ્રી બંને ઘણા દુઃખી પણ થાય છે. એમને એમ થાય છે કે આ સાધુઓ શું કરવા માગે છે? હકીકતમાં તો સાધુ એ રાગ, દ્વેષ, મોહ, અહંતા, વિષય વિકારો આ બધામાંથી પોતે છૂટવાનું હોય અને ભક્તોને પણ એમાંથી છૂટા કરવાના હોય, એ કામ કરવાનું હોય અને ભક્તોને અધ્યાત્મના રસ્તે આગળ લઈ જવાના હોય. અને ભક્તો જ્યારે એમાં આગળ વધે ત્યારે એમનું જીવન એ તરી જાય. એની જગ્યાએ આવા સાધુઓ ભક્તોને અધ્યાત્મના રસ્તે લઈ જવાની જગ્યાએ જાણે કે અંધશ્રદ્ધાના રસ્તા તરફ લઈ જતા હોય એવું લાગે છે. આ સ્થાન ઉપર અમાસના દિવસે ઘણા બધા લોકો નર્મદા સ્નાન કરવા આવે. મહારાજશ્રીને તો એ ઘણો વખત રોકાવાનું થયું. એકાદ દિવસ ચારેક વ્યક્તિઓ સ્નાન કરવા આવ્યા અને એમણે મહારાજશ્રીને જોયા. મહારાજશ્રીના ચહેરા ઉપરનું તેજ જોયું એટલે એમ થયું કે આવો મહારાજશ્રી સાથે સત્સંગ કરીએ. અને જઈને બેઠા. મહારાજશ્રી સાથે વાત કરતા કરતા એ લોકોએ કહ્યું કે મહારાજ, અમે તો ઘર સંસારી લોકો છીએ, એટલે ચિંતા અને ઉપાધિથી એટલા બધા વીંટળાયેલા છે કે અમારાથી આત્મકલ્યાણ માટે ભક્તિ તો થતી જ નથી. અને એટલા માટે એમ વિચારીએ છીએ કે જ્યારે પણ અમે આ બધી નોકરી છોડીશું, સંસાર છોડીશું, ત્યાર પછી જ અમે સાધનાના માર્ગે આગળ વધીશું. ત્યારે મહારાજશ્રીએ કહ્યું કે એવું નથી કે સાધનાના માર્ગે આગળ જવા માટે તમારે સંસાર છોડવો પડે. મહારાજશ્રીએ બહુ સરસ શબ્દો કહ્યા. સંસાર એ જ અજબ તાલીમ શાળા છે. સંસારના મીઠા અને માઠા એ જે કંઈ અનુભવો થાય છે ને, એ આપણી વિવેક બુદ્ધિને જાગૃત કરે છે. અનુભવોમાંથી આપણને સત્ય સમજાય છે. અને એના માટે સંસાર છોડીને ક્યાં જવાનું? તમે એક સ્થળેથી બીજે સ્થળે જાઓ, તમે એક પહેરવેશને કાઢીને બીજો પહેરવેશ તમે ધારો કે પહેરો, તો એનાથી કંઈ આપણી સાધના નથી થઈ જતી કે એનાથી આપણે અધ્યાત્મ નથી મળી જતું.
આપણે એ વસ્તુ માત્ર બદલીએ એટલે એવું સમજીએ કે ભગવા કપડાં પહેરી લીધા એટલે આપણે સંસાર છોડી દીધો. પણ મનની અંદરથી જો ખરાબ વિચારો નહીં નીકળ્યા હોય તો તમે સંસાર છોડ્યાનો કોઈ અર્થ જ નથી. મહારાજશ્રી એમ કહે છે કે તમે જો ગાઢ નિંદ્રાની અંદર સૂઈ જાઓ ત્યારે અંદર બહારના સંસારને છોડીને આપણે આનંદ માણીએ છીએ. ઊંઘમાં હોઈએ એટલે બધી ચિંતાઓથી મુક્ત થઈ ગયા હોય. એવી જ રીતે જાગ્રત અવસ્થાની અંદર પણ આપણે અંદર બહારની જે પરિસ્થિતિ છે, જે ચિંતાઓ છે, એ બધાથી જો મુક્ત થઈએ તો જ એ સંસાર છોડ્યા બરાબર છે. અને એવી રીતે જ આપણી સાધના થાય. અને સંસારમાં રહીને પણ સતત પ્રભુનું સ્મરણ કરીએ, સંત મહાત્માઓનો સત્સંગ કરીએ, પારાયણ કરીએ અને સારા સત્યના રસ્તે જો જીવવા માંડીએ તો એ જ સાચી ભક્તિ છે. એના માટે ઘર કે નોકરી છોડવાની કોઈ જરૂર નથી. મહારાજશ્રીએ આ રીતે સંસારની અંદર જીવતા ભક્ત લોકોને, સારા વિચારધારાના લોકોને સાચો માર્ગ બતાવવાની કોશિશ કરી છે. આમને આમ સમય વીતતો ગયો અને ચાતુર્માસ પૂરો થયો. ત્રેવીસ દસ ને ઓગણીસો છાસઠ એનો દિવસ આવ્યો અને એ દિવસે વિજયાદશમી એટલે દશેરાનો દિવસ હતો. અને દશેરાના દિવસે મહારાજશ્રીએ અહીં ચાતુર્માસ પૂરો થયો એટલે નર્મદા મૈયાની કઢાઈ કરવામાં આવી છે, બાલિકાઓને ભોજન કરવામાં આવ્યું છે, બ્રહ્મ ભોજન થયું છે, ભક્તોએ ભોજન કર્યું છે અને મહારાજશ્રીની પરિક્રમાનો ત્રીજું વર્ષ અહીં શરૂ થાય છે. અને ત્યારે મહારાજશ્રી ત્યાંથી પરિક્રમા કરતા કરતા આગળ નીકળ્યા છે. અને આગળ નીકળ્યા ત્યારે એમને પેલું એક ગીત મનમાં સ્ફુર્યું છે. આપણે આ શૃંખલા જે બનાવી છે એને જે નામ આપ્યું છે, જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર, પંથ પડ્યો છે વિકટ ભારી, તરવું સામે પૂર, જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર. આ કાવ્ય, આ ભજન મહારાજશ્રીના મનમાં સ્ફુર્યું છે. પંથ પડ્યો છે વિકટ ભારી, તરવું સામે પૂર. આપણા પણ જીવનનો જે પંથ છે ને એ આપણને એમ લાગતો હોય કે સરળ છે, પણ જ્યારે એકદમ સરળ રસ્તે જતા હોય ત્યારે વિક્ષેપ, તકલીફ, મુશ્કેલી ક્યારે ક્યાંથી આવી જાય એ આપણને ખબર નથી પડતી. ઓચિંતી મુશ્કેલી આવી જાય. પંથ પડ્યો છે વિકટ ભારી, તરવું સામે પૂર.
આ એક એવી નદી છે જીવનની કે વારંવાર જે પૂર છે એના સામે તરીને જવાનું છે. મુશ્કેલીઓના, મોહ માયાને, આપણા સ્વાર્થપણાને, આ બધાને તોડવાની છે, એને તરીને સામે જવાનું છે. સાથી કોઈ ન તારો થશે. આપણે એમ વિચારીએ ને કે ભાઈ હું મુશ્કેલીમાં હોઈશ તો મારી જોડે કોઈ સાથી આવશે, મને તો બચાવી લેશે, પેલા ભાઈએ તો કહ્યું જ છે કે જરૂર પડે ત્યારે તમે મને કહેજો, અમે બેઠા જ છીએ, અને જરૂર પડે ને તમે બૂમ પાડો ને તે બેઠેલા જ રહે, ઊભા થઈને આપણી સાથે આવે નહીં. મારા શ્રી બહુ સરસ શબ્દ લખ્યા છે, સાથી કોઈ ન તારો થાશે, આરંભમાં સૌ શૂર. આરંભમાં તો બધા શૂરવીર થઈ જાય, પછી પાછળ બેસી જાય. આપણે તકલીફમાં કે ચાલો ચાલો તમારી જોડે આવો, એક દિવસ આવે, બે દિવસ આવે, ત્રીજે દિવસે શું થઈ જાય અને તમે મુશ્કેલીમાં ને મુશ્કેલીમાં અટવાઈ રહો. સ્વજન તારા છોડી જશે સંજોગો પ્રતિકૂળ. સ્વજનો એ હોય ને, એ જ્યારે આપણા સંજોગો પ્રતિકૂળ હોય ત્યારે સ્વજનો પણ આપણને સાહેબ છોડીને જતા રહે. આનંદના સમય બધા સાથે રહે, હેપી બર્થડે કરવા બધાય સાથે રહે, પણ તમે મુશ્કેલીમાં આવી ગયા હોય તો થોડો સમય સાથે રહે અને પછી કોઈ એમ કે કે મારે નોકરીએ જવાનું છે, કોઈને એવો ભય લાગે કે પૈસા માગશે તો શું થશે, કોઈને એમ થાય કે આની સેવા કરવામાં હું ક્યાં મારો સમય બગાડું, એમ કરી બધા ધીરે ધીરે આપણાથી છૂટા પડીને જતા રહેશે. એ ભજન જે અહીં સ્ફુર્યું છે એ આપણે ભજન સાંભળીએ.
જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર.
જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર, જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર.
પંથ પડ્યો છે વિકટ ભારી, તરવું સામે પૂર. જાવું છે
તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર, જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર.
સાથી કોઈ ન તારો થાશે, આરંભમાં સૌ શૂર.
આરંભમાં સૌ
સ્વજન તારા છોડી જાશે, સંજોગ પ્રતિકૂળ.
જાવું છે તારે દૂર મુસાફિર, જાવું છે તારે દૂર, જાવું છે તારે દૂર મુસાફિર જાવું છે તારે દૂર.
વિરોધના રે વાદર ગાજે કાંઈ ના અનુકૂળ, કાંઈ ના સુણજે નિંદા શ્રી તરૈયે ચડજે ના તલપોર.
જાવું છે તારે દૂર મુસાફિર જાવું છે તારે દૂર. જાવું છે તારે દૂર મુસાફિર જાવું છે તારે દૂર.
વિજન વનની વાટે જાતા મરશે પ્રાણી ક્રૂર.
મરશે પ્રાણી
રાત અંધારી ખાવા દાશે ભય ન પામીશ મોર.
જાવું છે તારે દૂર મુસાફિર જાવું છે તારે દૂર. જાવું છે તારે દૂર મુસાફિર જાવું છે તારે.
વળી પાછા આપણે પરિક્રમામાં આગળ વધીશું. આપ સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.